આજે આપણે બાળ દિવસ છે અને બાળ દિવસમાં એક નાટક કરવાનું છે. અને નાટક જે વાર્તા છે ને ત્રણ મિત્રો, એનું નાટક કરવાનું છે. જેમાં સૃષ્ટિબેન બન્યા છે મરઘી, મિતભાઈ બન્યા છે કૂતરું અને વનિતાબેન બન્યા છે બિલાડી. તો આ ત્રણ મિત્રોની વાર્તા છે. એમાં મરઘીબેન હતા ને, એ આખો દિવસ આમ તેમ દોડ્યા કરતા હતા. આખો દિવસ આમ તેમ દોડ્યા કરે. ત્રણેય મિત્રો એક ખેતરમાં રહેતા હતા. તો એમના દોડતા દોડ દોડ કરે ને તો એક ઘઉંનો દાણો મળ્યો મરઘીબેનનો. પછી એમના મિત્રોને જઈને કે આપણે
આપણે કાકા હું ઘઉંનો દાણો મળે છે તે આપણે ઉઠાવવા જઈએ. મારે તો નહીં જવું, મારે તો બહુ બહુ કરવું.
બિલાડી બેન કહે છે કે મને તો ઊંઘ આવે છે, હું આવીશ નહીં. એટલે પછી મરઘી બેન શું કહે છે?
એટલે હું તો એકલી જતી.
એકલી જ જઈશ. ચલો ઘઉં વાવવા જાય છે. ચલો પછી મરઘી બેન શું કહે છે? ચલો એના પાણી પીવડાવીએ.
મારે તો નહીં જવું, મારે બહુ બહુ કરવું.
બિલાડી બેન શું કહે છે? ઊંઘું છે, ના પાડે છે. તો કે હું એકલી જ જઈ પાણી પીવડાવીશ.
હું તો એકલી જતો.
ચલો પાણી પીવડાવો. ચલો પછી મરઘી કહે છે કે ચલો હવે આનો લણવાનો ટાઈમ થયો,
હેડો આપણે લણી આવીએ. મારે તો નહીં, મારે બહુ બહુ કરવું. હેડો આપણે જઈએ.
મને ઊંઘ આવી છે એમ. લો તો જાતે જ હું લણી દઈશ. ચલો હવે
મારે તો નહીં, મારે તો બહુ બહુ કરવું.
બિલાડી બેન કહે છે કે મારે તો ઊંઘ આવી છે, હું આવીશ નહીં. એટલે કહે છે કે હું જાતે જ દાણા કાઢી દઈશ.
કાઢી દે,
ચલો મરઘી બેન તો જાતે દાણા કાઢી દે છે.
કાઢી દેશો.
દડાવા જઈએ.
મારે તો નહીં જવું, મારે તો બહુ બહુ કરવું. હેડો આપણે જઈએ.
ઊંઘ આવી છે બિલાડી બેન, તો બંને આવતા નથી.
હું તો એકલી જતો.
પછી શું કહે છે મરઘી?
હું તો એકલી જતો.
હું એકલી જ જતી રહીશ લોટ દડાવે. ચલો માથે મૂકીને જાઓ. ચલો ચક્કીએ જાઓ. હા, મરઘી બેન લોટ દળાઈને આવી ગયા. હવે શું કહે છે કે આની શું બનાવીશું હવે આપણે?
આપણે લોટલી બનાવીએ. મારે તો નહીં આવું, મારે તો બહુ બહુ હેડો આપણે જઈએ.
બિલાડી બેન કે છે, મારે તો ઊંઘવું છે, તો હવે એકલી જ રોટલી બનાવીશ.
હું એકલી.
ચલો, મરઘી બેન તો રોટલી બનાવે છે અને કૂતરાભાઈને બિલાડી બેનને સુગંધ આવે છે રોટલીની, તો એ રોટલી ખાવા માટે મરઘી બેન જોડે આવે છે અને શું કહે છે, મારા ખાવી છે.
મારે રોટલી ખાવી.
પછી બિલાડી બેન બોલો, તમારે ખાવી છે રોટલી? ખાવી છે? બંને બોલો, રોટલી ખાવી છે અમારે.
મારે રોટલી ખાવી.
એટલે મરઘી શું કહે છે કે તમે કોઈ મને મદદ કરી નથી,
તમે મને મદદ કરી નહીં.
એટલે આ રોટલી તો કોણ ખાઈશ? હું જ ખાઈશ, બીજા કોઈને રોટલી મળશે નહીં.
નહીં.
બંને માફી માંગે છે કે અમે આપણે હવે બધું જ કામ શું કરીશું? જોડે રહીને કરીશું. બોલા,
જોડે અમે તમારે બધું કામ કરીશું.
આપણે બધા ભેગા થઈને કામ કરીશું. હા, એટલે મરઘીબેન માફ કરી દે છે અને પછી ત્રણેય જણા થઈ અને રોટલી.
ખાલી ખાલી. ખા.